સીટ પર બેઠા પછી જો ચિંતા ના થાય તો આપણે માણસ નથી. બિલકુલ ચિંતા થવી જ જોઈએ. અને ત્યારથી મેં નક્કી કરેલું કે નહીં, આ સામસાટા પદ્ધતિ ઉપર તો હું કંઈક આ વાગડ માટે અને કંઈ ના કંઈ થાય એ માટે ચોક્કસ પ્રયત્ન કરીશ. અને સૌથી પહેલા અમે અને સેજલબેને પ્રયત્ન કર્યો, ઠાકોર સમાજ વાડીમાં દરેક સમાજના આગેવાનોને બોલાવી અને અમે લોકો આ વસ્તુ સમજાવવા માટે પ્રયત્ન કર્યો. એ બાબતે સામસાટા પદ્ધતિ વિશે હું વધુ નહીં કહું, કારણ કે સેજલબેને એ બાબતે બહુ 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 ડિટેલમાં બધી જ વસ્તુ કરી દીધી છે. પણ આ એક સમાજનો જોરદાર પ્રશ્ન છે અને જે અમે લોકોએ ત્યાં ઉઠાવ્યો. જ્યારે સમાજમાં આગેવાનો હોય, બધું જ હોય અને સમાજના પોતાના રૂલ્સ, નિયમ હોય, અને ત્યારે એ નિયમોની વિરુદ્ધ કોઈ પણ કશું વાત કરવા જાય ને તો એ દરેક સમાજના માણસને કટતું હોય છે અને એમાંય ઉપર બેઠેલા વડીલોને તો ખૂબ કટતું હોય છે. અને છતાંય અમે લોકોએ આ વાત રાખી છે, કારણ કે એ વડીલની દીકરી પણ કાલે આનો ભોગ બનશે, એ વડીલનો દીકરો પણ આનો ભોગ બનશે. એવું નથી, આ કંઈ કોઈને કહીને નથી વાગવાનું, આ તો ફરતું ચક્કર છે, કોના ઉપર પડશે એ કોઈને ખબર નથી. દરેક પુરુષમાં અને દરેક સ્ત્રીમાં એ તાકાત હોવી જોઈએ કે મારું તો હું ગોઠવી લઈશ, કાં તો પછી મારામાં તો એ તાકાત છે, કાં તો હું બધાથી અલગ છું, તો મન તો સામેથી પૂછવા આવશે, પોંખવા આવશે. એ ઉત્સાહ શું આપણે ના બતાવી શકીએ? એ ચોક્કસ બતાવી શકીએ. અને તો પછી આ વસ્તુ સામસાટા પદ્ધતિથી આપણે દૂર રહી શકશું. આ સામસાટા પદ્ધતિ એ શાના માટે? તો કે લગ્ન માટે. તો આના માટે મુખ્ય વસ્તુ શું થઈ? લગ્ન એ મુખ્ય વસ્તુ થઈ, બરાબર? તો લગ્ન એ જો વ્યવસ્થિત રીતના ટકતા હોય અને સારા બંને એકદમ મેચ્યોર હોય અને પોતાની પસંદગીથી લગ્ન કર્યા હોય ને, તો એ લગ્ન ખૂબ લાંબા ટકે છે. બાકી જો તમે કજોડ હોવ, અગર તો તમારી નાપસંદ સાથે ક્યારેક મન મનાવીને જો લગ્ન કરી રાખેલા છો, તો એ લગ્ન બહુ ટકતા નથી. કદાચ તમે લગ્ન જીવન સાથે જોડાઈ રહો, પરંતુ તમે લગ્ન જીવનનો આનંદ ના લઈ શકો. તમે એ બાબતે શું કહેવાય, જે દાંપત્ય જીવનનો ખરો આનંદ છે ને એ નથી લઈ શકતા. અને જ્યારે એક સ્વસ્થ સમાજની રચના કરવી હોય તો એના માટે સ્વસ્થ લગ્ન જીવન હોવું ખૂબ જ જરૂરી છે. કોઈ પણ પુરુષ હોય કે કોઈ પણ સ્ત્રી દુનિયાના તમામ પ્રોબ્લેમો સાથે, કોઈ પણ સમસ્યાઓ સાથે બિલકુલ લડી શકશે, પરંતુ જ્યારે ઘરનો પ્રોબ્લેમ આવે ને, પતિ પત્ની વચ્ચેનો પ્રોબ્લેમ આવે ને, ત્યારે એ અપાહિજ થઈ જશે, એકદમ નર્વસ થઈ જાય છે, એ કશું જ નથી કરી શકતો. એ સૌથી મોટી સત્ય છે. અને આપણા દેશની તો સૌથી એ વસ્તુ છે ને કે અમુક બહેનો અને અમુક ભાઈઓ પણ બોલી પણ નથી શકતા. ક્યાંક ક્યાંક સ્ત્રી બનવાનું હોય છે કોઈ દાંપત્ય જીવનમાં, તો ક્યાંક પુરુષો બનવાનું હોય છે. એવું નથી કહેતો કે સ્ત્રીઓએ જ બધું ભોગવવું પડશે, પણ સ્ત્રીઓએ થોડું વધુ ભોગવવું પડે છે પુરુષો કરતાં, કારણ કે પુરુષ સમાજ છે આપણો. અને પહેલેથી પુરુષ એવું સાંભળતો આવ્યો છે કે ના, સ્ત્રીઓ તો આપણી આમ તેમ, પગની જૂતી, આ તે, અને એના કારણે એક જે સુપિરિયોરિટી આવી છે ને એ આ થોડી તકલીફમાં આપણને મૂકી રહી છે. તો એવા સંજોગોમાં દાંપત્ય જીવનનો સાચો આનંદ માણવો હોય તો બંને સાથે રહી માણી શકાય.
લગ્ન જીવનમાં એક સમજણ પણ હોવી જોઈએ અને પ્રેમ પણ હોવો જોઈએ, તો જ એ ટકે. મારા જ એક પુસ્તકની એક સરસ રચના આપને કહું છું. આપણે બંને બીજા કોઈને નહીં સમજીએ તો ચાલશે? આપણે બંને પતિ પત્નીની વાત થાય છે અહીંયા. આપણે બંને બીજા કોઈને નહીં સમજીએ તો ચાલશે, પરંતુ પહેલા આપણે એકબીજાને સમજીએ. આપણે બંને એકબીજાની ઈચ્છાઓને સમજીએ, એકબીજાની લાગણીઓને સમજીએ, એકબીજાના ગમા અણગમાને સમજીએ, એકબીજાના સ્વભાવને સમજીએ. આવો આપણે બંને એકમેકને સંપૂર્ણ રીતે સમજી લઈએ, જાણી લઈએ, ઓળખી લઈએ અને પછી એકમેકને અનુકૂળ થઈને રહીએ તો કેટલું સરસ દાંપત્ય જીવન ચાલે છે. તમે આ પદ્ધતિ ઉપર જાઓ, કેટલું થઈ શકે. આમ તો એવું કહેવાય છે લગ્ન જીવનમાં બાબતમાં, હું તો હંમેશા એને મજાક કરતા ગણું કે સાચી રીતે ગણું, પણ એક વસ્તુ છે, લગ્ન જીવનમાં કદાચ આપણે એકવાર પ્રવેશ કર્યો અને આપણને ના ગમતું પાત્ર પણ આવ્યું તો શું કરવાનું ખબર છે? એક સરસ આશ્વાસન છે આપણી પાસે કે ગયા જન્મમાં મેં એને મારા જીવનસાથી તરીકે માંગ્યું હતું અને એના કારણે આજે ભગવાને મને આપ્યું છે. તો શું હું મારા ગયા જન્મમાં જેને માંગ્યું હતું એનો હું અત્યારે કેવી રીતના નકારી શકું? તો શું તમે મસ્ત દાંપત્ય જીવન નહીં જીવી શકો? તો દાંપત્ય જીવનમાં સૌથી સારામાં સારી એક બેસ્ટ આશ્વાસન છે કે આપણે ગયા જન્મમાં જેને માંગીને કુદરત પાસે માંગીને લીધું હતું, અત્યારે બી આપણી એવી ઈચ્છા હોય છે કે આ મારા ગયા હવે પછીના જન્મમાં તો આ જ મારું જીવન સાથી બને. તો અત્યારે આપણે એવું માનવાનું કે આપણે ગયા જન્મમાં એમને માંગીને લીધા હતા, તો પછી આપણે એનો ઇનકાર કેવી રીતના કરી શકીએ? એ આપણા જ છે અને આપણે માંગીને લીધા છે. આવું થઈ શકે ને? બીજું લગ્ન જીવનની બાબતમાં એક ખાસ એવું કહેવાય છે, લગ્ન જીવન એટલે પ્રેમમાં પડવું, એક જ વ્યક્તિના પ્રેમમાં પડવું, વારંવાર પડવું. તો લગ્ન જીવન તમે જો એ રીતે કોઈને પ્રેમ કરી અને કરશો, તમને જે મળ્યું છે પાત્ર એ તમારું છે એવું માનીને કરશો તો એ લગ્ન જીવન બિલકુલ ટકશે. અને આવું ક્યારે કરી શકશો? આવું કરવું એટલું સહેલું નથી, કારણ કે જો પસંદગીનું પાત્ર નહીં હોય તો એ કદાચ શક્ય નહીં હોય. એટલા માટે જ લગ્ન જીવન એ પસંદગીના પાત્ર સાથે થવું એ ખૂબ જ જરૂરી છે. જેમ સેજલબેને વાત કરી કે બંધારણમાં આપણને અધિકારો આપેલા છે, સેજલબેને બંધારણીય અધિકારીની વાત કરી, પણ આ બંધારણીય અધિકારો નહીં, આ મૂળભૂત અધિકારો છે અને મૂળભૂત અધિકારો એ માનવીના માનવીય અધિકારો છે. એટલે એવા સંજોગોમાં સ્વતંત્રતાનો, સમાનતાનો આ તમામ અધિકારો આપ્યો. અને સૌથી મોટો અધિકાર કયો આપ્યો આપણને ખબર છે? આપણે સ્ત્રીમાં 18 વર્ષના અને પુરુષમાં 21 વર્ષના હોય તો આપણા પસંદગીના વ્યક્તિ સાથે લગ્ન કરવાનો અધિકાર એ આપણો છે ને મૂળભૂત અધિકાર છે અને એને કોઈ ઇનકાર ના કરી શકે. કોઈ પણ સમાજ, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિનો વડીલ, આપણા મમ્મી પપ્પા કોઈ પણ ઇનકાર ના કરી શકે. આપણે આપણી ઈચ્છાથી લગ્ન કરી શકીએ. તો એવા સંજોગોમાં મારી અહીંયા ઉપસ્થિત રહેલા તમામ જ્ઞાતિજનોને પણ એ વડીલોને પણ એ છે. કોઈના અધિકારને આપણે કેવી રીતના મારી શકીએ? જ્યારે બંધારણે અધિકાર આપેલો છે, એમનો મૂળભૂત અધિકાર છે, ત્યારે આપણે સાટા પદ્ધતિમાં એને ભૂમિ કેવી રીતના દઈ શકીએ? એને પસંદ છે કે નહીં પસંદ એ આપણે જોવું જોઈએ. જો સાટા પદ્ધતિથી બંને પાત્રને પસંદ હોય તો એ કંઈ ખોટું નથી, એ બેસ્ટ છે. પણ જો એમાંથી એક પાત્રને એકની સાથે બીજું ઘસડાય છે તો એ ખૂબ જ ખોટી વસ્તુ છે. અને એ પેલો મેં જે દાખલો કીધો આગળની રીતે, એવું જોતા ખરેખર કેવું કહેવાય, મેં સેજલબેને કીધું એવું, એક 20 વર્ષની કન્યા હોય અને એની સામે 65 વર્ષનો પુરુષ હોય, કેટલું કજોડું લાગે. તો એવા સંજોગોમાં આપણે આજે એક મંથન કરીએ કે નહીં, આપણે લોકો છે ને હવે પછી આપણી આજુબાજુમાં થોડો પ્રયત્ન કરી અને એ કરશું કે આવા લગ્નો ન થાય. આ માટે આપણે શું કરી શકીએ? આજે આપણે એના માટે બધાએ ખૂબ જ સરસ નિબંધ લખ્યો છે અને એમાં એના ઉપચારો પણ સરસ આપ્યા છે. એ ઉપચારો પૈકી થોડા ઉપચારો હું આપને અહીંયા કરું છું. સૌથી પહેલાં એ લોકોએ જે નિબંધમાં આપણા સ્પર્ધકોએ બહુ સરસ વાત એ કરી કે આમાં છે ને શિક્ષણનું પ્રમાણ થોડું વધારો. શિક્ષણનું જો પ્રમાણ વધારવામાં આવશે ને તો માણસને આત્મવિશ્વાસ આવશે અને આત્મવિશ્વાસ આવશે તો પછી એને સામસાટાની જરૂર નહીં પડે. બીજી વાત એમને એવું કરી કે દીકરીઓની ઘટતી સંખ્યા એ પણ સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે અને એના કારણે જ એવું થાય છે, જેમ સેજલબેને કીધું ફતેપુરમાં 35 વર્ષથી ઉપરના 35 માણસો રહી ગયા હોય, કેટલું બધું એ કહેવાય. આવું ઘણા સિટીઓમાં છે. એક સિદ્ધપુરનું નામ તમે સાંભળ્યું હોય તો સિદ્ધપુરમાં એક સ્પેસિફિક કાસ્ટનું નામ નથી ખબર, પણ સ્પેસિફિક એક કાસ્ટ છે કે એમાં મોટા ભાગના પુરુષોને કન્યા નથી મળી શકતી. એનું એકમાત્ર કારણ છે કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે પ્રમાણ સેક્સ રેશિયો ઓછો છે. 1000 સ્ત્રીઓએ લગભગ 800 સમથિંગ, એનાથી થોડું નીચે જાય એવો સેક્સ રેશિયો છે. એના કારણે તમે વિચારો કે 200 પુરુષો તો આમાં જ રહી જવાના છે. એટલા માટે પણ આ સામસાટા પદ્ધતિની કદાચ એ થયું હોય. પરંતુ જો આપણે કન્યા માટે સલામતી અને સુરક્ષાનું નક્કી કરશું ને તો પછી કોઈ મા બાપ દીકરીને જન્મ આપતા ક્યારેય નહીં ખચકાય. દરેક મા બાપ જો દીકરીને જન્મ આપતા હોય તો દીકરી એને મોટી કરવી પોતાના પાછા થોડો પૈસા ખર્ચો થાય છે એના માટે નથી ડરતા, પણ દીકરી મોટી થયા પછી એની સાથે આ સમાજના માં કેવું વર્તન થશે, એ લગ્ન કરશે તો પછી એ સુખી રહેશે કે કેમ એની ચિંતા હોય છે. એટલે મા બાપ દીકરીના જન્મ માટે થોડા એ રીતના છે. પણ જો આપણે સમાજ, આપણો સમાજ, આપણી સરકાર, આ બધા જ ભેગા થઈ અને એક પ્રયત્ન કરશે કે દીકરીની સુરક્ષા અને સલામતી જો નો આપણે બધા બાઇન્ડિંગ લઈશું, ગેરંટી લઈશું, તો દરેક મા બાપ દીકરીને જન્મ આપશે અને પછી આ સેક્સ રેશિયો બરાબર થઈ જશે અને કોઈને પણ તકલીફ નહીં પડે.
Recording in progress.
એ બિલકુલ થઈ શકે એવું છે. બીજું, આ જ નિબંધોમાં એટલી બીજી એક સરસ વાત કરી એમને કે આવા જ સેમિનારો થવા જોઈએ, આવી નિબંધ સ્પર્ધાઓ યોજાવી જોઈએ, આવી વક્તૃત્વ સ્પર્ધાઓ હોવી જોઈએ. કોઈ મોટિવેશનલ સ્પીકર જે આના માટે બોલી શકે એવો હોય એના લેક્ચરો વગેરે કરવું જોઈએ. સમાજના આગેવાનો સુધી આ વસ્તુ પહોંચવી જોઈએ, દરેક સમાજ સુધી પહોંચવી જોઈએ, દરેક વ્યક્તિ સુધી પહોંચવી જોઈએ. તો ક્યારેક એવું બને, કાયદાની સાચી સમજ ના હોય એના કારણે બી ક્યારેક થતું હોય, પરંતુ જો કાયદાની સાચી સમજ આવશે દરેક સ્ત્રી પુરુષમાં, દરેક વડીલમાં, તો I hope આનું પ્રમાણ 100% ઘટાડી શકાશે. અને કોઈ પણ લગ્ન જીવન હોય કે કોઈ બી વસ્તુ બચાવવું હોય તો એના માટે કોઈ પણ સંબંધમાં તમે એકવાર તમે એ સંબંધમાં એન્ટર થયા, યાની કે એકવાર ઘૂસ્યા, તો પછી એ સંબંધ તમારો છે એ રીતે તમારો નિભાવ થયો, એ પછી સામસાટાથી હોય કે આ રીતના. લગ્ન જીવન પણ એક એવું જ છે. યા તો પછી સ્પષ્ટ ના પાડી દો કે ના, હું આ સંબંધ માટે તૈયાર નથી, કારણ કે જ્યાં જિંદગીનો પ્રશ્ન હોય છે એ વારંવાર મળવાની નથી અને દુઃખી થઈને આખી જિંદગી જતી નથી. હા, મેં આજે પુસ્તકમાંની વાત કરી ને, એ મારું પુસ્તક સેવ મેરેજ લાઈફ ના એક સિરીઝના નામથી હતું અને એમાં મારો સ્પષ્ટ ઉદ્દેશ એવો હતો કે લગ્ન જીવનો મોટામાં મોટી રીતે અને સારામાં સારી રીતે બચવા જોઈએ. ઇવન મારું એ પુસ્તકમાં દરેક પતિ પત્નીને એવી અપીલ કરેલી હતી કે તમે એ રીતનું સરસ જીવો કે તમારું જોઈને તમારા બાળકોના સમાજને એવું લાગે કે ના, લગ્ન જીવનમાં તો ખરેખર પડ્યા જેવું છે, આટલી મજાની કોઈ વસ્તુ નથી. મારો એ પુસ્તક પાસેનો એ રીતનો હતો. એટલે આજે હું તમને કહું કે લગ્ન જીવનમાં એક તો કેર, લાગણી અને પ્રેમ હોવું ખૂબ જરૂરી છે. અને પ્રેમ માટે કહું ને તો ના સમજો તો દુનિયામાં પ્રેમ જેવું કશું જ નથી. ના સમજો તો દુનિયામાં પ્રેમ જેવું કશું જ નથી અને સમજો તો દુનિયામાં પ્રેમ સિવાય કશું જ નથી. એટલે મિત્રો, આ જ તમે લગ્ન જીવનમાં એકવાર સમર્પિત થઈ જઓ, સમર્પિત થઈ જાઓ સંપૂર્ણ. કોઈ પણ સંબંધમાં, લગ્ન જીવન હોય, પ્રેમ સંબંધ હોય યા કોઈ પણ સંબંધ હોય, તમે જ્યારે સમર્પિત થઈ જશો ને ત્યારે એને એ સંબંધનો રંગ જ એવો હશે. પછી સામસાટું હોય, આ રીતનું હોય, તે રીતનું. પણ એના માટે તો પ્રથમ એ છે કે સામસાટામાં એના કારણે થોડી તકલીફ શાના માટે પડી રહી છે? કારણ કે ક્યારેક પસંદગી નથી હોતી. આ બધી જે વાત થઈ રહી છે પસંદગીની વાત હોય છે. અને આપણે જ્યારે સમાજના વડીલ હોઈએ કાં તો કોઈના માતા પિતા હોઈએ ત્યારે આપણા દીકરા કે દીકરીને એને ના ગમતું હોય એવી જગ્યાએ કેવી રીતના પરણાવીએ? એ આપણે પેલું ઢોર યા બકરી કે એવું થોડું હતું કે જે તે ખીલે બાંધી દઈએ. હા, એ ખૂબ જોવાની જરૂર છે. એટલે આપણે છે આજે નિર્ણય કરીએ, આપણે આજે નિર્ણય કરીએ કે અહીંયા જેટલા લોકો છીએ એ આ માટે થોડો પ્રયત્ન કરશું, દીપે દીવો પ્રગટાવીએ એવું કરીએ. જેમ જય હો પિક્ચરમાં હીરોએ એવું કહ્યું હતું કે હું જે આ વાત કહું છું તો હું તમારા સાથે થોડું સારું કરું છું, તો તમે એવું બીજા 2 કે 3 વ્યક્તિઓ સાથે કરો.
એવું આજે હું અહીંયાથી કહું છું તો હું તો કાલ જતો રહીશ, પરંતુ આ વાગડ માટે આ સમસ્યા ફરીથી ઊભી ના થાય એ માટે તમે લોકો પ્રયત્ન કરો. તો અહીંયા આપણે 101 જણા છીએ, આ 100 જણા બીજા બીજા 300 જણને કહેશું અને 300 જણ બીજા એ રીતના કહેશે, એમ કરતા આખા વગાડ, ઇવન કચ્છ, આખા ગુજરાતમાં આ વાત ફેલાઈ જશે. આ એકલો કચ્છનો પ્રશ્ન નથી, જેમ ધોળકિયા સાહેબે કહ્યું, સેજલબેને કહ્યું, એમ ઉત્તર ગુજરાતનો પણ પ્રશ્ન છે, ઇવન રાજસ્થાનનો પણ આ જ પ્રશ્ન છે સામસાટાવાળો. એટલે એવા સંજોગોમાં આ પ્રશ્નનો આપણે અહીંયા એ રીતે સરસ રીતે નિરાકરણ કરી શકીએ છીએ. આજે આપણે સંકલ્પ કરીએ કે આપણે એ રીતનું કશું કરીએ નહીં, અને આપણે જો લગ્ન કરવાના બાકી હોય એવા હોઈએ તો 100% સામસાટામાં ના પડીએ. જો આપણે અહીંયા કોઈના મમ્મી પપ્પા હોય તો આપણા દીકરા દીકરીનું સામસાટા માટે બિલકુલ ના કરીએ, એમને એટલા પગભર બનાવીએ. આપણે જે સામસાટા માટે પ્રયત્ન કરીએ છીએ તો જે પૈસા બચાવીએ છીએ કે કામ કરીએ છીએ ને, એના કરતાં જો એને ભણાવવામાં પૈસા બચાવવામાં આવે તો એમાં ઇન્વેસ્ટ કરવામાં આવે તો I hope એ તમારો દીકરો આઈએએસ થયેલો હશે કે જજ થયેલો હશે ને, તો તમારા સમાજની આખા બધા લોકો કહેશે કે ના, મારે તો તમારો દીકરો જ જોઈએ છે, તમારે ત્યાં લાઈન લાગી હશે. તો શું આપણે ના કરી શકીએ? આપણાથી ના થઈ શકે? થઈ શકે. આપણે એ જ કરીએ કે આપણા દીકરાઓ દીકરીઓને એટલા બધા ભણાવીએ કે માંગાઓ સામેથી આવે, આપણે શોધવા જ ના જવું પડે. હે, નહીં તો પછી શું, એક પાછી થોડું સિરિયસ વાતો થઈ ગઈ, તો એક મજાકની વાત કરતા કહી દઉં કે જનરલી શું થાય કે લગ્ન જીવનમાં મજા ના આવે, આમ ઝઘડા થાય, આ તે, એટલે શું થાય, એના માટે એક કવિએ બહુ સરસ વાત કરી છે. કાઢવા કાઢવા એને પછી પહોંચી જવાયું કોર્ટમાં, કાઢવા એને પછી પહોંચી જવાયું કોર્ટમાં, એક વીંટી આંગળીમાં કઈ હદે નડતી હશે, એક વીંટી આંગળીમાં કઈ હદે નડતી હશે. આ એન્ગેજમેન્ટ રિંગની વાત થઈ રહી છે, જે આપણા દિલ સુધી અહીંયાથી એવું કહેવામાં આવે છે, મને નથી ખબર, પણ અહીંયાની નસ એ રીતના જાય છે, રાઈટ હેન્ડની હા એ હાર્ટ સુધી જાય છે, અને એ એના કારણે એન્ગેજમેન્ટ પર એ હાર્ટ કેટલું ડેમેજ થયું હશે કે કોર્ટ સુધી આવી જાય છે અને ત્યાં પછી આ થઈ જાય છે. પછી આ જ વાત પાછી ફરીથી એક બીજી સરસ શું કહેવાય મજાકની વાત કહી દઉં. ક્યારેક એવું થાય, આમ કોર્ટમાં કેસ કરવામાં આવે તો છોકરાને એવું લાગે કે છોકરો, મોટા ભાગે છોકરીઓ કેસ કરતી હોય, ક્યારેક જ છોકરા કરતા હોય, મોટા ભાગે છોકરીઓ કેસ કરતી હોય એમ. તો એક છોકરીએ કેસ કર્યો તો છોકરાને દર મુદતે આવવું પડ્યું એમ, બરાબર. એટલે એ છોકરી ઉપર ખૂબ ધુઆ આમે લગ્ન જીવનમાં બગડેલું હોય ને, દેખો કોઈ વ્યક્તિ કોઈને પ્રેમ કરે છે ને ત્યારે એના દુર્ગુણો નથી દેખાતા, માત્ર સદગુણો જોવે છે. અને કોઈને નફરત કરે છે ને ત્યારે માત્ર દુર્ગુણો દેખાય છે, સદગુણો દેખાતા જ નથી. એવું આ લગ્ન જીવનમાં છે. પહેલા તો એવું સરસ ગાર્ડન ગાર્ડન લાગે ને, પછી એ જ માણસ આપણને પરી લાગતી સ્ત્રી ક્યારે પેલી એ થઈ જાય ને એમ, હા, એ ખબર નથી પડતી એમ.
એટલે એમાં એ છોકરીએ કેસ કર્યો અને પછી છોકરો નિયમિત આવવા માંડ્યો અને આ રીતનું, એને બહુ જ કંટાળો આવવા, થાક લાગવા માંડ્યો અને એના બહુ ગુસ્સો આવે. તો પછી છોકરી જોડે જઈને કંઈક બોલતો હતો ત્યારે છોકરીએ બિલકુલ ધીરે રહીને, એ પણ કદાચ શાયર હશે, તો એને પણ બહુ સરસ શાયરીના અંદાજમાં કીધું, કોર્ટમાં મેં કેસ તને જોઈ લેવા નહીં, આમ આપણે ચાલ બહાર મળું તને જોઈ લઉં છું એ રીતના નહીં, આમ કોર્ટમાં કેસ મેં તને જોઈ લેવા નહીં, પરંતુ દરેક મુદતે જોઈ રહેવા માટે કર્યો છે. યાર મને તારા વગર નથી ગમતું, મારે તને દર આમ તો તારા ઘરે કેવી રીતના આવી શકું, પણ મુદતે તો આવે ને, તો હું તને દર વખતે જોઈ લઉં. એટલે આ દાંપત્ય જીવનની મજા છે. દાંપત્ય જીવન એટલું સરસ ખાટું મીઠું હોય છે ને, હું તો કહીશ, અને મેં મારી પેલી બુકમાં લખેલું હતું કે છે ને, દરેક પતિ પત્ની જ્યારે ઝઘડો કરે અને ઝઘડા પછીથી જ્યારે એ લોકોમાં એ લોકોમાં સમાધાન થાય અને એમનું મિલન થાય, ત્યારે એ દરેક વખતે નવા પતિ પત્ની, નવા પરણેલા પતિ પત્ની હોય ને એ રીતે વર્તે છે. એટલે દાંપત્ય જીવનમાં ઝઘડો એ તો ખૂબ જ જરૂરી છે, બરાબર? એટલે એ નાના મોટા ઝઘડા ના થાય, ખાટું મીઠું દાંપત્ય જીવન હોય ના હોય તો મજા જ ના આવે, બરાબર? એટલે આપણું પસંદગીનું પાત્ર આપણે પસંદ કરીએ, આપણા કાયદા મુજબ આપેલા આપણા અધિકારનો 100% ઉપયોગ કરીએ, બરાબર? અને આજે આપણે પ્રતિજ્ઞા તો હું નહીં લેવડાવું, કારણ કે તમે લોકો બધા સમાજથી બંધાયેલા છો અને બધી રીતના એ છો, એટલે પ્રતિજ્ઞા નહીં લેવડાવું, પણ એવું દિલથી નક્કી કરો કે હું આ બાબતે થોડો પ્રયત્ન કરીશ અને આ વિસ્તારને, આપણા વાગડ વિસ્તારને, આપણા ગુજરાતને, આપણા ઉત્તર ગુજરાતને આ સમસ્યામાંથી દૂર કરીશ. આ પ્રસંગે આ મારી એક નાની વાત મેં આ રાખી હતી કે આવું કંઈક કરીએ. અને ત્યાં કચ્છ મિત્રના શ્રી મિસ્ટર ધોળકિયા, પછી આપણા તાલુકા વિકાસ, અરે સોરી, તાલુકા શિક્ષણાધિકારી શ્રી સામતભાઈ તથા મારા બહારના તમામ વકીલ મિત્રો એકદમ ઉમળકાથી સરસ વધાવી લીધી અને એના પરિણામ સ્વરૂપ આપણે લોકો અહીંયા મળ્યા છે. ખરેખર આપ તમામનો ખૂબ ખૂબ દિલથી આભાર કે આપણે જે અમે લોકોએ કલ્પના નથી કરી કે આના માટે આટલું સારું લખી શકાય, એટલું સરસ લખેલું છે.
કોર્ટમાં છું, પછી ફોન કરું. કોર્ટમાં છું.
એક નિબંધ એટલો સરસ લખાયેલો છે કે એક આમ ખરેખર ટાઈમ હોય ને તો દરેકે દરેક નિબંધ 54 એ 54 નિબંધો મારે તમારી વચ્ચે વાંચવા છે, પણ ટાઈમ પરમિટ નથી કરતો. અમારે આયોજકોની આ આપણું તાલુકા શિક્ષણ અધિકારીની કચેરી, કચ્છ મિત્ર અને અમારું તાલુકા લીગલ સર્વિસ ઓથોરિટી, આ તમામ આયોજકોનું એ થાય છે કે કોઈને નંબર આપવો પડે છે એટલે અમે લોકો આપી રહ્યા છે. પણ હું આપને કહું છું કે આપે જે લખ્યું છે ને એ બેસ્ટમાં બેસ્ટ લખ્યું છે. આ તો મારી મજબૂરી છે કે કોઈને 3 નંબર આપી રહ્યા છે, બાકી અમારું ચાલે તો બધું કરી શકીએ. આપે બહુ સરસ લખ્યું છે, એટલે આપને કોઈને બી કોઈ નંબર નથી મળતો આપ સહેજ પણ એ ના થાઓ, કારણ કે તમારા દરેક નિબંધને અમે લોકો ખૂબ દિલથી વખાણીએ છીએ અને એમાંથી અમે લોકો ઘણું શીખ્યા છીએ. ખાસ કરીને હું એક એક નિબંધ મેં બહુ દિલથી વાંચ્યો, બહુ.